નમસ્કાર દર્શક મિત્રો, કરંટ ટોપિકમાં હું પિનલ આપનું સ્વાગત કરું છું. વાત કરી રહ્યા છે આજે અમદાવાદ શહેરની પ્રદૂષિત હવાની. WHOની એક ગાઈડલાઈન હોય છે ને, એ ગાઈડલાઈન પ્રમાણે કોઈ પણ શહેર હોય તેનું જે પ્રમાણ હોય, એટલે કે શહેરની હવા જે હોય એટલી ગણી હોવી જોઈએ, એના કરતાં શહેરની હવા 5 ગણી વધુ પ્રદૂષિત હોવાનું સામે આવ્યું છે. કંઈ જ નવી બાબત નથી, ઘણા સમયથી આપણે સમગ્ર ગુજરાતમાં અને ખાસ કરીને અમદાવાદ શહેર કે જેને આપણે બહુ જ વિકાસના મોડલ તરીકે રિપ્રેઝેન્ટ કરીએ છીએ, જ્યાં ફેક્ટરીઓ ધમધમી રહી છે કે જ્યાં જે વેપાર ધંધા છે તે ધમધમી રહ્યા છે, પણ બીજી તરફ લોકોના સ્વાસ્થ્યની સાથે ચેડા થઈ રહ્યા છે. ફેક્ટરીમાંથી નીકળતો ધુમાડો તો ક્યાંક ફેક્ટરીમાંથી નીકળતું જે કેમિકલ છે એ નદીઓને પ્રદૂષિત કરી રહ્યું છે, તો ધુમાડો જે છે તે હવાને પ્રદૂષિત કરી રહ્યું છે ને આપણને વિકાસની દોડમાં આગળ વધવું છે, પણ આ વિકાસ જોવા માટે કોણ હશે? જો માનવ જાતિ જ અહીંયા આપણને જોખમમાં જોવા મળશે, જો એમનું જીવ જોખમમાં મળશે તો આ વિકાસને જોવા માટે આ પૃથ્વી પર કે આ શહેરમાં કોણ હશે એ ક્યાંક કોઈ વિચારી નથી રહ્યું. અને હવા પ્રદૂષિત જોવા મળી રહી છે. આજે ફેક્ટરીઓ અને એની સાથે સાથે મોટી મોટી બિલ્ડિંગો જે લોકોને ઊભી કરવી છે, એ લોકો આડેધડ જે વૃક્ષોનું નિકંદન કરી રહ્યા છે ને એ પણ એક બહુ જ મોટું કારણ છે કે જેના કારણે પણ આ હવા જે છે તે પ્રદૂષિત થતી આપણને જોવા મળી રહી છે. અને હમણાં એક દિવસ પહેલાં જ કદાચ આપ સૌને કદાચ એ વિડીયો આપના સુધી પણ પહોંચ્યો હશે કે જ્યારે અમદાવાદ શહેરના અમુક વિસ્તારોમાં, ખાસ કરીને કે જે વિસ્તારો બહુ જ હાઈ પ્રોફાઇલ ગણવામાં આવે છે, એટલે કે એસજી હાઈવે સુધી આપણને સાંજના સમયે જે આખું વાતાવરણ છે એ ધૂંધળું જોવા મળ્યું હતું, એટલે કે ક્યાંક ધુમાડો જેવું આપણને જોવા મળી રહ્યું હતું અને રહસ્યમય લોકોને ક્યાંક અંદાજો પણ નહોતો આવી રહ્યો કે આ જે ધૂંધળું વાતાવરણ કેમ જોવા મળી રહ્યું છે. એનું પણ કારણ એ જ સામે આવ્યું હતું, એ જ પ્રદૂષિત હવા, એ જ ફેક્ટરીના કારણે નીકળતો જે ધુમાડો છે તેના કારણે આ પ્રકારની સ્થિતિ જોવા મળી હતી. ને હવે જે આ WHOની ગાઈડલાઈન છે તેના કરતાં શહેરની હવા 5 ગણી પ્રદૂષિત હોવાનું પણ સામે આવ્યું છે ને બુધવારે સાંજે અમદાવાદ દેશનું ત્રીજું સૌથી પ્રદૂષિત શહેર બન્યું હતું, જેને લઈને અત્યારે આપણે ચર્ચા કરી રહ્યા છે. આ કેટલું જોખમી છે, શ્વાસ લેવામાં તકલીફ, આંખમાં બળતરા, માથાનો દુખાવો, આ બધી જ પરેશાનીઓ અમદાવાદીઓને થઈ શકે છે. એના માટે હજી પણ જો આપણે જાગીએ તો ત્યાંથી સવાર થઈ શકે છે કે કેમ, તે વિષય પર કરીશું વાત, જેની માટે મારી સાથે અહીંયા જોડાઈ ગયા છે મહેશ પંડ્યા પર્યાવરણવિદ અને નરેશ ટભાણી, તેઓ પણ પર્યાવરણવિદ છે. આ બંનેનું સ્વાગત છે. Welcome to current topic. મહેશભાઈ, અમદાવાદમાં હવાનું જે સ્તર છે અત્યારે જે જોવા મળી રહ્યું છે એ WHOની ગાઈડલાઈન કરતા અમદાવાદ શહેરની હવા 5 ગણી વધુ પ્રદૂષિત હોવાનું સામે આવી રહ્યું છે. શું હોય છે હવાને લઈને WHOની ગાઈડલાઈન અને આ કેટલું જોખમી કે તેનાથી 5 ગણી વધારે પ્રદૂષિત અમદાવાદ શહેરની હવા?
Pinal, ambient air quality standards માપવામાં આવે છે, એટલે એમાં હવામાં તરતા રજકણો માપાય છે. એ PM 2.5 અને PM 10 એવા યુનિટ છે. એટલે જાતની ગળણી આપણે માનો કે જે મોટા છિદ્રોવાળી ગળણી હોય તો PM 2. PM 10 કહેવાય, પાર્ટિક્યુલેટ મેટર. અને બહુ બારીકાઈથી જો હવાને માપતા હોય તો PM 2.5. હવે PM 10 જે છે એનું જે યુનિટ તમે લો તો 60થી વધવા ના જોઈએ અને PM 2.5 લો તો 30થી વધવા ના જોઈએ યુનિટ એના. પરંતુ અમદાવાદમાં એર ક્વોલિટી ઇન્ડેક્સ તમે જેમ કહ્યું એમ 300થી વધી ગયા હતા, એટલે 6 પંચા 30, 5 ગણું વધી ગયું હતું એમ કહેવાય કે જે સ્ટાન્ડર્ડ્સ આપ્યા છે તે. અને માત્ર WHO standards આપ્યા છે એવું નહીં, WHO ના સ્ટાન્ડર્ડની સાથે સાથે ભારતની સરકારે પણ, કેન્દ્રીય પ્રદૂષણ નિયંત્રણ બોર્ડે પણ ટેકનિકલ સ્ટાન્ડર્ડ્સ આપ્યા છે અને એ પ્રમાણે પણ અમદાવાદનું એ હવાનું પ્રદૂષણ 2 દિવસ પહેલા બહુ જ મોટા પ્રમાણમાં સાંજે નોંધાયું હતું અને સાથે ધુમાડાની પણ સ્મેલ લાગતી હતી, એટલે એ કારણ છે. એટલે આ બેઝિકલી છે. પણ બન્યું કે અમદાવાદ ત્રીજા નંબરનું શહેર બન્યું, પણ તો ઘણા વખતથી છે, આપણે બરાબર એ મોનિટરિંગ થતા નથી. અને મને માફ કરજો, ગુજરાતી તમે છો ને હું છું, પણ તેમ છતાં ગુજરાત મોડેલને ઊંચું રાખવાના જે પ્રયત્નો છે એટલે કેટલાક ડેટાઓ દબાઈ જાય છે. બાકી આપણે કઈ દિલ્હીથી કમ નથી, આપણે દિલ્હીથી પણ સવાયા છીએ. એટલું આપણું હવાનું પ્રદૂષણ છેલ્લા 4-5 વર્ષથી જોવા મળે છે. અને એટલા માટે પિનલ, આ હું કે તમે કે આપણી ચેનલ નથી કહેતી, બરાબર 2 વર્ષ પહેલા CAG એટલે Comptroller and Auditor General of India, CAG કહેવાય છે, એનો માત્ર હવા પ્રદૂષણ નિયંત્રણ માટેનો રિપોર્ટ 2 વર્ષ પહેલા 22મી સપ્ટેમ્બર 2022ના રોજ વિધાનસભાના મેજ પર મૂકવામાં આવેલો અને એમણે બહુ જ ચિંતા વ્યક્ત કરી છે ગુજરાતના હવા પ્રદૂષણને લઈને, અમદાવાદના હવા પ્રદૂષણને લઈને, ગાંધીનગરના હવા પ્રદૂષણને લઈને, અને ચોંકાવનારા તારણો કર્યા છે. એ તો સરકારી ઓડિટ સંસ્થા છે, સર્વોચ્ચ, ભારતની સર્વોચ્ચ ઓડિટ સંસ્થા છે, એણે આ રિપોર્ટ આપ્યો છે. એટલે કોઈ રિસર્ચ સંસ્થા હોય તો આપણે બ્લેમ કરીએ કે આપણને ગુજરાતને બદનામ કરી રહ્યું છે, આમ છે તેમ છે. આ તો ભારત સરકારની સર્વોચ્ચ ઓડિટ સંસ્થાનો આ રિપોર્ટ છે અને બહુ ચોંકાવનારો છે. કમનસીબે પર્યાવરણ મિત્રએ ગુજરાત સરકારને પત્ર લખ્યો છે કે આ કેગના રિપોર્ટને આધારે જે ભલામણો કરવામાં આવી છે એ ભલામણો સ્વીકારીને એની ઉપર એક્શન લેવામાં આવે. એટલે પિનલ, આપણે ઘણા હવા પ્રદૂષણો ઘણા આગળ છીએ, એટલે મપાતું નથી એ જુદી વાત છે, બાકી સ્થિતિ બહુ ગંભીર છે.
જી બિલકુલ, ચોક્કસથી સ્થિતિ બહુ જ ગંભીર છે જોવા મળી રહ્યું છે. શું કહેશો નરેશજી, જે પ્રકારે અમદાવાદ અત્યારે સૌથી વધુ પ્રદૂષિત શહેર બન્યું છે અને વાયુ પ્રદૂષણનું જે પ્રમાણ છે બુલેટની ગતિ એ આગળ વધતું આપણને જોવા મળી રહ્યું છે, તેના શું કારણો આપને લાગી રહ્યા છે?
મોટાભાગે જો આપણે કારણો જોઈએ ને તો બે જ કારણ સૌથી વધારે ભાગ ભજવતા હોય છે. એક તો ડોમેસ્ટિક, એટલે ડોમેસ્ટિકની સાથે સાથે વ્હીકલ પણ આવી જાય, અને બીજું કારણ છે ઇન્ડસ્ટ્રી. હવે અમદાવાદમાં એવું છે કે અમદાવાદના આસપાસના જે પેરીફરી જે ખરું, કાં તો એને અડીને અથવા એના અંદરના ભાગમાં આપણે તો વટવા નરોડા છે, નારોલ છે, એના સિવાય ઓઢવ છે અને એના સિવાય દાણી લીમડા, એવા બધા ઘણા બધા વિસ્તારો એવા છે કે જેમાં ઇન્ડસ્ટ્રીયલાઇઝેશન બી એટલું છે. સાથે સાથે અમદાવાદ જોઈએ એટલે આપણે અમદાવાદ એટલે આખા ગુજરાતનું સૌથી મોટું શહેર, અને પોપ્યુલેશનની રીતે જોઈએ તો કદાચ હું માનું ત્યાં સુધી છઠ્ઠા કે સાતમા ભાગની કદાચ પ્રજા અહીંયા વસતી હોય એવું લાગે, જાણે કદાચ કે દસમા ભાગની આખા ગુજરાતની અહીંયા રહેતી હશે એવું લાગે, એટલું મોટું શહેર છે આ.
જી.
એની સાથે સાથે જે રીતે અર્બનાઇઝેશન થઈ રહ્યું છે, જે રીતે બિલ્ડિંગના કન્સ્ટ્રક્શન થઈ રહ્યા છે, રોડના ને બધા, તો આ બધા ફેક્ટર જે ખરા ને એ હવા પ્રદૂષણમાં બહુ જ મોટો ભાગ છે. એના માટેની ચોક્કસ ગાઈડલાઈન પણ હોય છે કે તમારે ધારો કે બિલ્ડિંગ કન્સ્ટ્રક્શન કરવું તો તમારે શું પગલાં લેવા, જ્યારે જે બિલ્ડિંગ કન્સ્ટ્રક્શનના જે પ્રોજેક્ટ છે એને ઇસી જેને લાગુ પડતું હોય દરેકને એ ગાઈડલાઈન મુજબ એને લેખિતમાં સૂચના આપવામાં આવે છે. પણ એનું કેટલું પાલન થતું હશે અને કેટલું કરતા હશે એ સેકન્ડરી છે, પણ એ પાલન થવું જોઈએ. એ જ રીતે રોડના કન્સ્ટ્રક્શનમાં, આપણા વ્હીકલના કન્સ્ટ્રક્શનમાં, વ્હીકલ જ્યારે ચાલતા હોય એના માટેના, તો વ્હીકલ માટે પણ જો આપણે પ્રોપર પીયુસી હોય અને પ્રોપર જો આપણે મેન્ટેન કરતા હોય એનો બી ધુમાડો ઓછો હશે. સેમ એવી રીતે ઇન્ડસ્ટ્રી માટે પણ એવું છે કે જો તમે સોલિડ ફ્યુઅલ વાપરતા હોય તો સોલિડ ફ્યુઅલને કેટલું કંટ્રોલ કરવું જોઈએ, તો તમારે એના માટેના જે સાધનો છે, તમારે બેક ફિલ્ટર હોય કે સાયક્લોન સેપરેટર હોય કે ઈએસપી હોય, આ બધા પ્રોપરલી ઇન્સ્ટોલ કરેલા તો હોવા જોઈએ, પણ પ્રોપરલી ચાલવા જોઈએ. એ ચાલવાની થી જ આ બધું ઘટી શકે. એટલે આ બધા એવા,
આપણા અમદાવાદ શહેરમાં કેટલા એવા ઇન્સ્ટ્રુમેન્ટ છે નરેશભાઈ?
પાર્ડન,
આપણે એ અંદાજો લગાવી શકીએ કે આપણા અમદાવાદ શહેરમાં એવા કેટલા ઇન્સ્ટ્રુમેન્ટ હશે?
એ તો આમે જે આપને કહ્યું ને કે જે ઇન્ડસ્ટ્રી જેને સોલિડ ફ્યુઅલ વાપરતી છે એ એની પાસે બેક ફિલ્ટર છે, સાયક્લોન સેપરેટર હોઈ શકે, મલ્ટી સાયક્લોન હોઈ શકે, વેન્ચુરી સ્ક્રબર વાળું એની પાસે હોઈ શકે, ઈએસપી હોઈ શકે. એ તો ઇન્ડસ્ટ્રીના ટોટલ કેટલા હશે એ મારી પાસે આંકડો નથી કે કેટલી ઇન્ડસ્ટ્રીમાં કેટલા ઇન્સ્ટોલ થાય, પણ જે ઇન્ડસ્ટ્રીને,
નહીં, આપણે એમ નહીં, આપણે એ અંદાજો લગાવીએ છીએ કે શું ખરેખર આ બધા જ ઇન્સ્ટ્રુમેન્ટ એ રાખતા હશે ખરી?
હા, યસ, યસ, આ એ નિયમનું પાલન થતું હશે કે નહીં એ સેકન્ડરી છે.
શું લાગે છે આપને કે તે નિયમોનું પાલન થતું હશે ખરી?
બાકી જો ઇન્ડસ્ટ્રી સોલિડ ફ્યુઅલ વાપરવું હોય તો એને કમ્પલસરીલી આ બધા ઇન્સ્ટ્રુમેન્ટ લગાવવા પડે બોર્ડની ગાઈડલાઈન મુજબ. જીપીસીબી જે ગાઈડલાઈન બનાવી છે એ મુજબ એને લગાવવા પડે.
હાજી.
એ જો ના લગાવ્યા હોય તો એને પરમિશન મળે નહીં. હા, પણ એ કેટલું ચલાવે છે, કેવી રીતે ચલાવે છે, એ સેકન્ડરી છે. હા, એ કદાચ એ પ્રમાણે ના પણ કરતા હોય છે, બની શકે.
હમ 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 એમ તો આપણા ત્યાં આ જે પણ ટ્યુશન ક્લાસીસ ચાલે, જે બીજા બધા ત્યાં પણ ફાયર સેફટી ના હોય તો પરમિશન ના મળે એવું હોય, પણ આપણે જોયું શું પરિસ્થિતિ જોવા મળી.
ના, પણ પિનલબેન, આમાં એવું નથી હોતું.
હમ
જ્યારે જીપીસીબી કોઈ પણ ઉદ્યોગને પરવાનગી આપતી હોય તો એની સીસી એટલે કન્સેન્ટ ટુ ઓપરેટ એ આપતા પહેલા જે જરૂરી સાધનો છે જો લગાડેલા ના હોય તો ત્યાં સુધી એને ઉત્પાદનની મંજૂરી મળતી નથી.
હમ હમ
એ ડેમ શ્યોર, એમાં તો કોઈ શંકા જ નથી.
જી, ઓકે.
હા, એ સાધનો ચલાવતા નથી ચલાવતા એ બીજી વસ્તુ થઈ.
હમ હમ એટલે વસાવવામાં તો આવે, એના વગર તમને પરમિશન ના મળે ચાલુ કરવાની, પછી એ નિયમો જે હોય છે એ નિયમો પ્રમાણે ચાલે છે કે
હા, ત્યાં સુધી પરમિશન મળે જ નહીં. એમ કે ફાયર સેફ્ટીમાં ના હોય તો પણ મળી ગઈ છે કે ના મળી એ સેકન્ડરી છે, પણ એ અહીંયા બોર્ડમાં એવું કોઈ સંજોગોમાં ના ચાલે, એ ના જ ચાલે.
જી, એટલે હા જી, ચોક્કસથી મહેશભાઈ. હવે એટલે નિયમો પ્રમાણે પછી નિયમ જે છે તે અનુસરવામાં આવે છે કે નહીં એ સેકન્ડરી થિંગ છે, એ આપણે ના જોઈ શકીએ. પણ હવે વાત આપણે જો મહેશભાઈ, 3 દિવસ પહેલા, જે 2 દિવસ પહેલા જે આપણા અમદાવાદ શહેરમાં જે એકદમ જે વાતાવરણ જોવા મળ્યું હતું, શું કહેશો તેના વિશે? જે આપણને અચાનક જ ખુલીને જ જોવા મળ્યું. અત્યાર સુધી આપણે માત્ર જ્યારે પણ આ એક્યુઆઈ જોવામાં આવે કે પછી આવા જ્યારે બી રિપોર્ટ સામે આવે છે ને ત્યારે આપણે ડિસ્કશન કરીએ છીએ, પણ મને એવું લાગે છે કે પહેલી વાર એવું બન્યું કે જ્યારે આપણે આપણી આંખની નજરે જોઈ શક્યા કે અમદાવાદ શહેરમાં આ પ્રકારનું વાતાવરણ છે. મહેશભાઈ.
હા, એટલે આ એક અલૌકિક ઘટના નહોતી,
હમ
આ માનવ સર્જિત ઘટના હતી.
હમ
એક એવું કારણ બહાર આવ્યું છે કે ગ્યાસપુરમાં એક વેસ્ટ મેનેજમેન્ટ કરતી કંપની છે ને એને કાયદેસરની ગ્યાસપુર ગામને નોટિસ આપી હતી કે ભાઈ અમે ટેસ્ટિંગ કરી રહ્યા છીએ એટલે આ ધુમાડો અમે કાઢવાના અને અવાજ થવાનો, એટલે એ પણ કારણ હોય.
હમ
બીજું કારણ, પીરાણાનો જે ઢગલો છે એ સતત સળગતો હોય છે અને એ દરમિયાનમાં તમે જુઓ કે 4-5 આજે વરસાદ છે, ગઈકાલે બપોરે પડ્યો હતો, પણ શરૂઆતના 4 દિવસ તદ્દન કોરું હતું, વરસાદ નહોતો.
હમ જી.
એટલે શું થાય કે વરસાદ નહોતો એટલે એક તો આપણા જે રોડ કર્યા છે એ બધા તૂટ્યા છે, ભ્રષ્ટાચારનું પાપ એટલે એની ધૂળ ઉડતી હતી.
હમ
અને નરેશભાઈ કહ્યું એમ ટ્રાફિકની સમસ્યા છે એટલે એ તૂટેલા રોડ ઉપર ધૂળ છે અને વેહિકલો દોડે એટલે એ ધૂળના રજકણો હવામાં આવે.
હમ હમ
ગ્યાસપુરનો જે અને પિરાણાનો જે છે પ્લાન્ટ એના પણ ધુમાડા આવે, અને જે પૂર્વ વિસ્તારમાં જે ઉદ્યોગો છે એના પણ ધુમાડા જો પશ્ચિમ તરફની દિશા હોય તો સ્વાભાવિક છે કે સરખેજ હાઈવે તરફના વિસ્તારોમાં એ ધુમાડો થાય.
હમ હમ
અને આ જ કારણ હતું, બાકીનું કોઈ બીજું કારણ મને દેખાતું નથી, કારણ કે એ જ દિવસે જે સાંજના સમયે ધુમાડો હતો અને દુર્ગંધ પણ હતી.
હમ પણ મહેશભાઈ, એટલી હદ સુધીનો ધુમાડો હતો કે આખા વાતાવરણમાં આપણને જોવા મળી રહ્યો હતો, આપણે આપણી આંખે જોઈ શકતા હતા એ ધુમાડાને.
બિલકુલ બિલકુલ બિલકુલ, કારણ કે હવા એ ત્યાંથી ચાલતી હોય તો હવા લગભગ 10-12 કિલોમીટર સુધી તો ઘનતા પકડી રાખે અને એનો વેગ મળી.
પણ આવું તો પહેલી વાર બન્યું મહેશભાઈ, આવું તો પહેલી વાર બન્યું, આપણે એવું ક્યારેય જોયું નથી.
હા, એટલે પહેલી વાર પહેલી જ વખતે બન્યું, પણ એ સડન થયું ને, કારણ કે મેં કહ્યું એમ એક કંપનીએ કાયદેસરની નોટિસ આપી છે ગ્યાસપુર ગામને કે ટેસ્ટિંગ કરવાના છીએ, ધુમાડા છોડવાના છીએ, અવાજનું પ્રદૂષણ કરવાના છીએ. બીજી બાજુ એ જ વખતે પીરાણાનો ઢગલો જે છે એમાં પણ આગ લાગતી હોય કે લગાડવામાં આવતી હોય, અને પેલા બી કે ભાઈ વરસાદ તો પડે છે, છોડો ધુમાડો. એટલે કે મેં એટલે જ કહ્યું કે અલૌકિક ઘટના નથી કે એ દિવસે બધું બને. એટલે અત્યારે વરસાદ છે આજની તારીખે તો તમને એક જે એર ક્વોલિટી ઇન્ડેક્સ છે એ માપનો જોવા મળશે, કારણ કે એ ધુમાડાને દબાવી દેશે વરસાદના પાણીના બૂંદને બધું. પણ એ દિવસે એવું હતું નહીં. અને બીજું જે નરેશભાઈ વાત કરી તે પણ કે આ ધુમાડા તો પહેલા પણ થતા હતા, પણ આજે એની સામે વૃક્ષોનું પ્રમાણ બહુ ઓછું છે. એટલે જે જમીનની સાપેક્ષે 33% વૃક્ષો જોઈએ, એની સામે અમદાવાદમાં માત્ર 4% વૃક્ષો બચ્યા છે. અને બીજી બાજુ એ જ નરેશભાઈએ વાત કરી કે ભાઈ આજે અમદાવાદની વસ્તી ગણતરી થઈ નથી, 11માં થઈ હતી, પણ અત્યારે અંદાજ બાંધીએ તો 90 લાખ છે અને 10 લાખ લોકો આવજા કરે છે. એટલે અમદાવાદની વસ્તી 1 કરોડે પહોંચી છે. એટલે એ પ્રમાણે એના જે ઉપયોગના સાધનો, વેહિકલો વપરાય, બીજું બધું વપરાય, એટલે પણ એ પ્રદૂષણનો એ વધારો કરે. જાહેર પરિવહન સુવિધા આપણી જોડે છે નહીં. મેટ્રો ચલાવી પણ મેટ્રો પર્યાપ્ત નથી. બીઆરટીએસ અને એમટીએસ બે ભેગી થઈને અત્યારે માંડ 1500 બસો દોડે છે, જે પૂરતું નથી. એટલે જાહેર પરિવહનનો અભાવ, તમારા રસ્તા તૂટેલા છે, ઝાડની ગેરહાજરી છે. હવે તો ડામરના જે રોડ થયા છે એ ઉખડી જાય છે, એટલે ડામર ઘસાય જયારે વેહિકલોથી, એટલે પેલી ટાયર બળ્યું હોય એવી પણ વાસ આવે. આ બધા કારણોના લીધે મને એવું લાગ્યું કે પરમ દિવસે રાત્રે એટલે સાંજના સમયે જે ધુમાડો હતો એ આ બધાનું એકંદર સ્વરૂપ કે પરિણામ હતું.
હમ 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 હવે નરેશભાઈ, આ રીતનું વાતાવરણ કેટલું જોખમી કહી શકાય છે? જે પ્રકારનું વાતાવરણ આપણને જોવા મળ્યું, જ્યારે નરી આંખે આપણે જોઈ શક્યા અને જે રીતે નોટિસ આપવામાં આવે ને આ ધુમાડો નીકળતો હોય, ભલે જે પણ હોય, પણ માનવજાતિ માટે આ પ્રકારનું વાતાવરણ કેટલું નુકસાનકારક હોય?
આ પ્રકારનું વાતાવરણ જે ખરું ને એ તો જે આપણે જાણીએ છીએ એ પ્રમાણે નાના બાળકો, વૃદ્ધો અને સગર્ભા સ્ત્રીઓ એ માટે તો બહુ જ અઘરું છે. એનું કારણ કે એક તો સૌથી પહેલા શ્વાસમાં જવાનું છે, આ તો શ્વાસમાં જશે એટલે એને બીજા કોમ્પ્લિકેશન શરૂ થઈ જાય, જેમ કે ઓક્સિજન ઓછો મળે તો એનું એ અલગ થાય, ચામડી ઉપર આવે એટલે એને ચામડીના રોગ થવાની શક્યતા વધી જાય.
હમ
એટલે આ બધા જે કારણો ખરા ને એ ઘણા બધા.
હમ
અને હેવી મેટલ હોય તો અલ્ટિમેટલી જો વેપર એની આવતી હોય અને જો સપોઝ એના શ્વાસમાં જાય તો એની તો લાંબા ગાળાની અસરો આવે. અચ્છા, જો કદાચ એવા બળતણ સપોઝ એવો પ્લાસ્ટિક બળ્યું હોય કે જેમાં ક્લોરિનેટેડ હોય, તો એમાંથી જો ડાયોક્સિન ને ફ્યુરેન જો જનરેટ થયા હોય અને ડાયોક્સિન ને ફ્યુરેન જો તમારા બોડીમાં આવી, તમારી શ્વાસમાં આવ્યું, તો એ શું થાય કે શ્વાસમાં આવ્યા પછી એની તાત્કાલિક અસર તમને એવી ના દેખાય, પણ એમાં શું છે કે જીન્સનું જે ખરું ને મ્યુટેશન થાય, એટલે કદાચ બીજી કે ત્રીજી પેઢી ખબર પડે કે બાળક પંગુ જન્મ્યા કે હાથમાં કે આંગળીમાં ઓછા હોય, અંગમાં કંઈક હોય, શરીરની નર્વસ સિસ્ટમ પ્રોપર ના કરે, એટલે બીજી ત્રીજી પેઢી ખબર પડે.
હમ
આ ડાયોક્સિન ફ્યુરાનની તો બહુ લાંબા ગાળાની અસરો છે. એટલે હવાનું પ્રદૂષણ એટલે બહુ જ મોટી એક ગ્લોબલ વસ્તુ છે. હું આપને થોડું એની સાથે સાથે બીજી આપને વાત કરું કે વિશ્વમાં જે વ્યાપાર કરતી જે સંસ્થાઓ ખરી ને એને પણ પર્યાવરણની એટલી જ ચિંતા છે. તમે જુઓ કે પર્યાવરણના કે બાકીના બધા જે કાયદા જે આવે ને એની સાથે સાથે આવે. સપોઝ તમારે ફોરેનમાં જો આપણે વેપાર કરવો હોય, આપણે અહીંથી જો એક્સપોર્ટ કરવું હશે ને તો એ લોકોના રિસ્ટ્રિક્શન હશે કે ભાઈ તમે ZLD કર્યું છે, તમે વોટર માટે કેટલા તમારે રિસાયકલિંગ કેટલું કર્યું છે, તમારા એર પોલ્યુશન માટે તમે શું કર્યું છે. એનું કારણ એ છે કે આ બધા લોકલ ઇસ્યુ નથી, આ બધા ગ્લોબલ ઇસ્યુ છે. જો અહીંયા સારું હશે ને તો બીજે બધે પણ સારું તો જ રહી શકશે.
જી.
અને એટલે જ આટલા બધા રિસ્ટ્રિક્શન આવે કે તમે તમારા ઇન્ડસ્ટ્રીમાં એટલે 33% તમે પ્લાન્ટેશન કર્યું છે કે નહીં એ બધી જ વસ્તુ ચકાસીને પછી જ બિઝનેસ કરશે. ઇવન ત્યાં સુધી સરકારે હવે ગાઈડલાઈન બહાર પાડી અર્બન ડેવલપમેન્ટે કે અર્બનાઇઝેશન જ્યાં કરે ને ત્યાં એક હેક્ટરમાં કંઈક એક ચોક્કસ એરિયા એ ફોરેસ્ટ માટે અને પ્યોર ફોરેસ્ટ માટે, એવું નહીં કે ત્યાં તમે ગાર્ડન બનાવો, ગાર્ડન નહીં ફોરેસ્ટ, એ રીતે એક આખું એક થઈ રહ્યું છે. એટલે એનું કારણ એ છે કે જો તમારે જીવવું હશે, આવનારી પેઢીને બી જીવાડવી હશે, તો જ્યાં સુધી તમે જે 25-28% જે ઓક્સિજન મળવાના જે સ્ત્રોત છે ને, 70% આપણને દરિયામાંથી મળે છે ઓક્સિજન, અને લગભગ 28% જેટલો આપણને મળે વૃક્ષોમાંથી, 2%ના બાકીના અધર સોર્સમાં. તો 28% જે આપણે જે સીધો જ આપણી પાસે સીધો જ આવે છે. 70%ની સામે જોઈએ તો 28%ની અસર આપણે જ્યાં રહેતા હોય ત્યાંથી. તો જ્યાં સુધી આપણે 28% માટે સભાન નહીં થઈએ, પ્રોપર પ્લાન્ટેશન નહીં કરીએ, પ્લાન્ટેશનને જો બચાવવું હશે તો વ્હીકલના પ્રદૂષણ હશે તો બિચારા પ્લાન્ટ નહીં જીવી શકે, ઉદ્યોગના પ્રદૂષણ થશે તો પણ નહીં જીવી. તો આ બધું કંટ્રોલ કરી અને એને બેલેન્સ કરીને આપણે ઇકોનોમી અને એન્વાયરમેન્ટને કરી, તો સાથે સાથે એન્વાયરમેન્ટ બચશે તો ઇકોનોમી બી બચાવીએ છે તો લોકો તો જ બચી શકશે. એટલે બધું બેલેન્સ કરીને જો ચલાવવું હશે તો પર્યાવરણના નિયમો જે આંતરરાષ્ટ્રીય કક્ષાએ જે નક્કી થાય છે, રાષ્ટ્રીય કક્ષાએ નક્કી થાય છે અને રાજ્ય કક્ષાએ નક્કી થાય છે, એ બધાનું જો પ્રોપર પાલન નહીં કરવામાં આવે તો ધીમે ધીમે આ થોડું અઘરું પડશે. જેમ આજે આપણને જોયું કે ગરમીએ પાછલા બધા રેકોર્ડ તોડતું જાય છે, હવે અત્યારે 24, 25, 28, 30માં કેવી હાલત થશે?
જી,
સેમ એવું એર પોલ્યુશનમાં બી આવું થવાનું છે કે એર પોલ્યુશન બી વધતું જશે, લોકોએ માસ્ક પહેરીને જ બહાર નીકળવું પડશે, માસ્ક એટલે કદાચ બાયપેપ લગાડીને નીકળવું પડે, એવી કન્ડિશન આવે 5-10 વર્ષ.
બિલકુલ. આવનારા સમયમાં આવી પરિસ્થિતિ આવી શકે છે, જે રીતે અત્યારે આપણે આ પરિસ્થિતિ જોઈ રહ્યા છે.
જી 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 જી
લાગે છે આપને ગ્યાસપુર વિસ્તારમાં 326 AQI સાથે સૌથી ખરાબ હવા નોંધાઈ અને સરદાર વલ્લભભાઈ સ્ટેડિયમ પટેલ જે સ્ટેડિયમ છે ત્યાં આગળ 220 એક્યુઆઈ. સોનીની ચાલી અને બોડકદેવ વિસ્તારમાં હવાની ક્વોલિટી 210 એક્યુઆઈ નોંધાઈ. રામદેવનગર, સેટેલાઇટ સહિતના વિસ્તારોમાં સરેરાશ 150થી 200 સુધીનું એક્યુઆઈ નોંધાયું. આ કેટલું જોખમકારક કહી શકાય?
એ અત્યંત જોખમકારક છે, કેમ કે ત્યાંના જે રહેવાસીઓને સીધી જ એની અસર આવે છે.
જી જી મહેશભાઈ. જી.
જી, એટલે જે તમે શરૂઆતમાં સ્ટાન્ડર્ડની વાત કરી કે WHO A standard આપ્યા છે અને પછી આપણી ભારતની સરકારે પણ એ આંતરરાષ્ટ્રીયનું પાલન કરે છે, એટલે કેન્દ્રીય પ્રદૂષણ નિયંત્રણ બોર્ડે પણ એ સ્ટાન્ડર્ડ્સ એટલે પ્રમાણ માપ આપ્યા છે. એને એટલા માટે આપ્યા છે કે શોખ નથી કે નિયમો બનાવી દો.
હમ
જે નરેશભાઈએ વાત કરી કે એ હાનિકારક છે શરીર માટે, જીવસૃષ્ટિ માટે, એટલા માટે પ્રમાણમાં આપવામાં આવ્યા છે. એ આડેધડ નિયમ બનાવવા માટે 100થી નીચે કે 60થી નીચે કે 30ની નીચે એમ નથી, એનાથી ભયંકર નુકસાન થાય છે. એટલા માટે એમ કહ્યું કે ભાઈ આ PM10 જે છે એ 60 થી નીચે રહેવો જોઈએ, અથવા તો PM 2.5 છે 30 થી નીચે રહેવો જોઈએ, અથવા તો BOD 30થી નીચે ને COD 100થી નીચે રહેવો જોઈએ. આ કારણો બધા છે એ બહુ નુકસાન કરવા વાળા છે. એટલે એ જે તમે વાત કરી તે પણ જે ગ્યાસપુરમાં બન્યું એ તો ગ્યાસપુરની એક કંપની અને પીરાણાનો પ્લાન્ટ. હવે સોનીની ચાલીને કહ્યું કે ત્યાં તો તમે ઔદ્યોગિક વિસ્તાર છે એટલે એના ધુમાડા નીકળે, હવે ધુમાડા અને ધૂળ ભેગી થઈ. હવે વાત આવી તમારી રામદેવ ચાર રસ્તા એટલે સેટેલાઇટની, તો સેટેલાઇટમાં તો ઉદ્યોગો નથી, તો ત્યાં કેમ આવ્યું? તો એ જે પૂર્વના પવનો હતા તે પણ અસર કરે ને બિલ્ડિંગ કન્સ્ટ્રક્શન, એની ધૂળ અને તૂટેલા રોડ અને ટ્રાફિક, આ બધાના લીધે આ સેટેલાઇટ જેવા કહેવાતા રેસિડેન્શિયલ એરિયામાં પણ આ ધુમાડા દેખાયા, ધૂળ દેખાઈ.
હમ
અને મોટેરા સ્ટેડિયમમાં પણ એ જ રીતે છે કે તમારા કન્સ્ટ્રક્શન તે બેફામ થઈ રહ્યા છે, સામે વૃક્ષો નથી, ટ્રાફિક વ્યવસ્થા વધી ગઈ છે, તૂટેલા રોડ તમારા તૂટેલા છે, એનું ધૂળનું પ્રદૂષણ, આ બધાના લીધે થયું.
હમ
બાકી કોઈ એવું કોઈ ચોક્કસ કારણ નથી કે આમ તેમ. અને દરેકને ગ્લોબલ વોર્મિંગ સાથે ના જોડાય. આજકાલ એવી ફેશન નીકળી છે, કશું પણ થાય તો ગ્લોબલ વોર્મિંગ, ગ્લોબલ વોર્મિંગ. અરે ભાઈ, આ તો સ્થાનિક પ્રશ્નો છે, ગ્લોબલ વોર્મિંગ છે જ નહીં અહીંયા.
હમ
એટલે આ જે સ્થાનિક પ્રશ્નો જે છે એના લીધે આ હવાનું પ્રદૂષણ વધી ગયું હતું અને એની હદ બહાર વધી ગયું છે, જેની અસરો બહુ, બે અસરો હોય. એક તાત્કાલિક, જે તમે શરૂઆતમાં કહ્યું કે શરદી, ઉધરસ, માથું દુખવું, એને એક્યુટ ઇમ્પેક્ટ કે, અને બીજું ક્રોનિકલ, લાંબા ગાળાની અસરો. આ બંને પ્રકારની અસરો જોવા મળે છે.
હમ જી, બિલકુલ બિલકુલ. અને હવે જે નિર્ણય લેવામાં આવી રહ્યો છે નરેશભાઈ, હવાનું પ્રદૂષણ માપવા અંગે એર ક્વોલિટી સેન્સર લગાવાશે. શું લાગે છે આપને, સેન્સરથી પ્રદૂષણ આપણે ઘટાડી શકીશું ખરા? કોઈ કંટ્રોલ આવી?
સેન્સરથી પિનલબેન એક વસ્તુ થશે કે આપણને જે તે વિસ્તારની પરિસ્થિતિ આપણને ખ્યાલ આવશે, તો એ વિસ્તારની પરિસ્થિતિને જોયા પછી ત્યાં કેવા પગલાં લઈ શકાય છે. જોકે આપણા દેશમાં એ કદાચ ક્યારે આવી શકે અથવા થાય કે નહીં મને ખ્યાલ નથી, પણ સ્વિટ્ઝરલેન્ડ ને બાકીના યુરોપિયન કન્ટ્રીમાં એવું કે કોઈ જગ્યાએ સપોઝ આવું વધી જાય ને તો સૌથી પહેલા શું કરે કે ત્યાંના ઉદ્યોગને બંધ કરાવે.
હમ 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 હમ
છતાં બી જો કંટ્રોલમાં ના આવે તો ત્યાંનો ટ્રાફિક બંધ કરાવી દે કે અહીંયા કોઈ પણ પ્રકારની મુવમેન્ટ નહીં, અને પછી એક્યુઆઈ નીચે આવે પછી બાકીનું ધીમે ધીમે પૂર્વવત ચાલુ કરાવે.
હમ હમ
હવે આપણા દેશમાં તો હું માનું ત્યાં સુધી એવું થઈ શકવાનું નથી, અને એટલીસ્ટ એવું જાણી શકીએ તો આપણે એટલું કરી શકીએ કે આ વિસ્તારમાં હવે હવાનું પ્રદૂષણ આટલું છે તો ત્યાં વૃક્ષો વધારે વાવવા જોઈએ, રોડનું પ્રોપર કાર્પેટિંગ હોવું જોઈએ, ત્યાં વ્હીકલને કેવી રીતે મેનેજ કરવું, ઇન્ડસ્ટ્રીને કેવી રીતે મેનેજ કરવી, એ થોડું સરકાર લાંબા ગાળાના એક પ્રયોગ તરીકે કે પ્રયાસ તરીકે એક નવા નવા કંઈક પગલાં લેવા માટે એક એક્શન પ્લાન બનાવી શકે, એક એનું એક થઈ શકે. અને એના માટે સેન્સરથી આપણે જાણવું તો અત્યંત જરૂરી છે કે જેથી આપણને જે તે વિસ્તારની પરિસ્થિતિ તો આપણને ખ્યાલ આવે કે અહીંયા શું કરવું જોઈએ અને શું થઈ રહ્યું છે, એ બહુ જરૂરી છે.
જી હમ હમ જી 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 બિલકુલ. મહેશભાઈ, લાગે છે કે સેન્સર લગાવવામાં આવશે, કામ કરશે અને એ સેન્સર થકી જો કોઈ પણ શહેરમાં આપણને વધારે હવા પ્રદૂષિત જોવા મળશે તો બીજા શહેરોની જેમ આપણે પણ કંઈક અહીંયા કરી શકીશું?
આ છે ને બોગસ વાત છે.
બીજા દેશ. જી જી, માફ કરજો.
પિનલ, અગાઉ બી સફલ નામની એક એજન્સીને કામ સોંપ્યું હતું અને બોર્ડ મૂકવામાં આવ્યા હતા. એ બધા બોર્ડ ને બોર્ડ બધું બંધ થઈ ગયું. આ માત્ર પૈસા નો ભ્રષ્ટાચાર કરવાની જ વાત છે. તમને પરમ દિવસે ખબર પડી કે આટલું હવાનું પ્રદૂષણ છે, તમારા આંખ, નાક, ગળું બધું બતાવી દે.
હમ
તમે લોકડાઉન વખતે પણ અભ્યાસ કર્યો અને એમાં બહાર આવ્યું પ્રદૂષણ, અને એ સિવાય પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ પણ અભ્યાસ કર્યો છે. સવાલ માત્ર એ સેન્સર મૂકવાથી કામ નહીં ચાલે. સેન્સર મૂકવાથી હવા પ્રદૂષણ નથી રોકી શકાના. તમારે એક્શન લેવાની જરૂર છે, એક્શન પ્લાન બનાવવાની જરૂર છે. માત્ર ને માત્ર ભ્રષ્ટાચાર કરવા માટે તમે સેન્સર મૂકીને લોકોને ઉલ્લુ બનાવવાની વાત કરો છો. અગાઉ હતા જ ને, અગાઉ 8 જગ્યાએ અમદાવાદ કોર્પોરેશને મૂક્યા હતા કરોડોના ખર્ચે. શું થયું? બધા બંધ હાલતમાં પડ્યા છે. અને જે જ્યાં ચાલતા હતા તો બી તમે એક્શન પ્લાન કેમ ના બનાવ્યો? અને હવે આ વાત કરો છો તમે સેન્સરની, એટલે આ તો માત્ર પ્રજાના ટેક્સના પૈસાનો દુરુપયોગ છે અને આંખમાં ધૂળ નાખવા જેવી વાત છે. ખરેખર તો એક્શન પ્લાન બનાવવો જોઈએ ને. બહુ સીએજીએ બહુ ક્લિયર કટ ભલામણો કરી છે. એ સીએજીની ભલામણોનું જો પાલન કરો તમે તો આ સેન્સરના પ્રજાના પૈસાના કાગળદીના કરવાની કોઈ જરૂર નથી લાગતી મને.
જી બિલકુલ, ચોક્કસથી. હવે પહેલા તો આ ક્યારે લાગશે આપણે એક મહત્વનો મુદ્દો, અને બીજો કે જો સેન્સર લગાવવામાં આવે છે તો પછી એમાં જો ખ્યાલ આવે છે, અને આવશે જ ખ્યાલ, કારણ કે જો અમદાવાદ સૌથી વધુ પ્રદૂષિત શહેર બની ગયું હોય તો ઘણા એવા વિસ્તારો હશે કે જેમાં એ સેન્સરમાં વધુમાં વધુ પ્રદૂષિત હવા સામે આવશે અને પછી એ બાબતને ધ્યાનમાં રાખી શું પગલાં લેવા?
હા પિનલબેન, અગાઉ છે ને પિનલબેન, અગાઉ અમદાવાદમાં એર એક્શન પ્લાન ચાલુ હતો, એ ફરી લાગુ કરવાનો સમય આવી ગયો એવું લાગે છે.
જી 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 બિલકુલ. હવે જોવાનું રહેશે કે એવું પણ કંઈક વિચારે છે કે કેમ સરકાર. અત્યારે સમય અહીંયા સમાપ્ત થાય છે. નરેશભાઈ, મહેશભાઈ, અમારી સાથે ચર્ચામાં જોડાયા તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
દેશમાં વાયુ પ્રદૂષણ વધતું જોવા મળી રહ્યું છે. અમદાવાદ શહેર સૌથી વધુ પ્રદૂષિત બની ગયું છે અને શહેરમાં WHOના પ્રમાણે જે હવાનું પ્રમાણ હોવું જોઈએ તેના કરતાં વધારે 5 ગણું વધુ પ્રદૂષિત હવા જોવા મળી રહી છે, જે આપણા સ્વાસ્થ્ય માટે ખૂબ જ જોખમી છે. નાના બાળકો માટે, સગર્ભા સ્ત્રીઓ માટે અને વૃદ્ધો માટે તો આ જીવલેણ પણ સાબિત થઈ શકે છે. અત્યારે કદાચ આપણે આના ઉપર ડિસ્કશન કરી રહ્યા છીએ, એક પ્રયાસ કરી રહ્યા છે કે આ બાબતને સમજી શકાય, પણ આવનારા સમયમાં તો જે પ્રકારે આપણી સાથે પર્યાવરણવિદો જોડાયા, તેમણે જણાવ્યું કે કદાચ માસ્ક પહેરીને નીકળવું પડે, કદાચ આનાથી બહુ જ ગંભીર બીમારીઓ પણ આપણને થતી હોઈ શકે છે. અને એટલા જ માટે ઉદ્યોગપતિઓ પોતે વિચારે, આપણે પોતે વિચારીએ અને કદાચ સરકાર તો હવે વિચારશે કે જે હવે સેન્સર લગાવવાની વાતો કરી રહી છે, પણ સેન્સર લગાવવાની સાથે એના પર ધ્યાન આપીને કંઈક ગંભીર નિર્ણયો પણ લેવામાં આવે અને ખરેખર એને ધ્યાનમાં રાખીને અમુક પગલાં પણ લેવામાં આવે. કરંટ ટોપિકમાં અત્યારે બસ આટલું જ. ફરીથી મળીશું નવા વિષયની સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.